ને અત્યારે તો બાપુ, અત્યારે તો સમય છે એનો, એની વગર જાન નો જૂતે ડોય. વીરા મારા જાગા માગા જાગા માગા, નગર વીરાની એક એકમાં ફૂલું ને એક ત્રાહી જાતી હોય તે વીરા મારા જાગા.
અને ઓલા એક તો કેવા ગીત ગાય, ક્યાંથી આવ્યો રે, ક્યાંથી આવ્યો રે, આ બાવળિયાનો ઠૂઠરા જેવો ક્યાંથી આવ્યો રે.
કેવા ગીત ગાય, એવા ગવાતા છે. એ લાંબે ઢાળે ઉપાડે, ક્યાંથી આવ્યો રે, ક્યાંથી આવ્યો રે. હમણાં તો એ જ હાલે, રોડે નીકળીએ તો એકલી ફૂલડાવાળી જ ગાડીઓ હામ્યું મળે બધી, માથે ગજરા નાખ્યા ને ઉડતા જતા હોય. હોટલે ઊભા રહીને ચા પાણી પીવે તો ન્યાય એખાતો ઊભા હોય વરરાજાની ગાડી. આપણે અંદર ડોકે તો વરરાજો કન્યા બે ગુલ્ફી ખાતા બેઠા બેઠા. શાળો છે તારો બાપ. શું ખરેખર એ પરણી લેજો ભાઈ ટાઈમે, હા લગ્ન કરી લેજો ટાઈમે. હા બહુ મેં જોયું ને બેનો જે ગીત ગાય અત્યારે બહુ મજા આવે. હ કેવા ગીત ગાય. ક્યાંથી આવ્યો કીધું એટલે લઈ લો. ક્યાંથી આવ્યો રે, ક્યાંથી આવ્યો રે, આ બાવળના ઠૂઠા જેવો ક્યાંથી આવ્યો રે. તા હામેલી ઉપાડે, રાખી મેલ્યો રે, રાખી મેલ્યો રે, તારી શેડાળી સોડી હાટું રાખી મેલ્યો. હાદુલભાઈ, આ જાન પક્ષને માંડવા પક્ષને બાયું ન ગાચ્યું હોય, હેડાળા છોકરા કાખમાં લાડવા સોરવે આવ્યું હોય ને એ આ બધા ઉપાડ કરતી હોય. બહુ સરસ. આમ બેહીને ગયા. જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાંચસો પારી ખાવાના, સુટકી ખાવ ને અમારા બાપનું શું જાય. પણ હમણાં મને ટીવીમાં ભીખુદાનભાઈ ઇન્ટરવ્યૂમાં પૂછ્યું, બહુ લાંબુ ઇન્ટરવ્યૂ હતું, બધે લગ્ન વિશે જ હાલતું હતું. એટલે મને પ્રશ્ન કર્યો કે વરરાજાને એટલો બધો શું કામ શણગારે અને એટલા બધા ગીત શું કામ ગાવામાં આવે? ત્યારે મેં જવાબ આપ્યો કે જન્મથી લઈ અને લગ્ન સુધી આપણા સોળ જે સંસ્કાર છે, પ્રથમ ગર્ભ સંસ્કાર અને છેલ્લા અગ્નિ સંસ્કાર, મધ્યસ્થ નવમો સંસ્કાર એ લગ્ન સંસ્કાર છે. એ લગ્ન સંસ્કાર સુધી સમાજે બહુ આપ્યું હોય. દીકરાનો જન્મ થાય એટલે જબલા કોક આપે, અમુક અમુક તો ભિખારી નથી બનાવતા, કાં એવું કંઈક હોય ને, ભિખારી બનાવે. મારા દીકરાને ભિખારી બનાવ્યો છે કે તમારી પહેલી જ લેવાનું, હું કામ અમારી આટલું બનાવો છો અત્યારે પાંચ વર્ષ અમે ભિખારી રાખ્યો છે. કા આવું આવું કંઈક હોય ને, એવું કંઈક ઘરનું એને કાંઈ આપવાનું નહીં, ઘરનું ખવડાવવાનું નહીં, ઘરનું કપડું ન પહેરાવવાનું, આવું કંઈક હોય, મારું રામ જાણે. પણ બહુ સરસ વાત છે આ કે સમાજ બાળકનો જન્મ થાય એટલે સઠિયું પહેરાવે, આંગળી પહેરાવે, જબલું દેવરાવે, નામકરણ આવે તેથી એનું નામ માંડાવે, તેથી ચોપડે નામ લખાવે, તેથી માણસો ચોપડો વધાવે, એમાં લખા લખાવે અને લગ્નમાં ચાંદલો કરે. અરે ખાલી વીંટી હોય તો એમ કે આલ્યો તમારા દીકરાના વીંટી પહેરાવજો, તમારો દીકરો વરરાજો છે ને, આ બધા સપોર્ટ કરે. અને પરણીને વયો આવે ને ત્યારે બાપુજી એને બુક આપે, બેટા તારા જન્મથી લઈને અત્યાર સુધીની જો એટલી યાદી છે, તને જ પરિવારે, સંબંધીઓએ, જાય ભાઈઓએ હવે અહીંયા સુધી તને ઉજળો કરીને અહીં મૂકી દીધો, હવે તું સમાજને કેટલા ઉજળા કરી તારા હાથની વાત છે સાહેબ. હા, અને પછી ગીત હું કામ ગાય? વીરો મારો લાખેણો, વીરો મારો રાજા જેવો, આપણે એના વખાણ કરે ને ગીતમાં. આનું કારણ શું મને પૂછ્યું ત્યારે મેં એ કીધું કે અગ્નિની સાક્ષીએ અને હજારો માણસની હાજરીમાં અને ગામની બજારમાં ઢોલ વાગતો વાગતો ગયો હોય, એ ગામે જોયો હોય, એ એને યાદ રાખવાનું હોય કે આ ગામમાં અમારા હામૈયા ત્યાં હતા ને, આ ગામમાં પછી આ હેરીમાં કોથળિયું પી ન નીકળાય અમારાથી, નકર તો આ ધરા લાજે ભલા માણા. એટલે વરરાજાના વખાણ કરે. આ બેનો વરત હું કામ રે? આ બેનો વરત વરત તમે શું કામ રહ્યો? બેનો વરત રહે ને, આ વરત શું કામ રહ્યો? એટલે બધા ભૂખ્યા શું કામ રહ્યો? હારો ઘૂઘું મળે એ હાટું જ ને. તમે સપનામાં આવો તો અમારે જાગવાની જરૂર જ નથી. આ અમારું સપનું છે, આ અમે સપનામાં બેઠા છીએ સાહેબ. આ સંસાર ખોટો કે સપનું ખોટું, આમાં કંઈ હળ ઉઠતી નથી. હા, એક પત એક માણસને સપનું આવ્યું બાપુ, સપનામાં એ પતંગિયું થઈ ગયું, સપનામાં પતંગિયું થઈ ગયું. પાછું એ પતંગિયાને ઊંઘ આવી, એને સપનું આવ્યું, પાછું માણા થઈ ગયો. પતંગિયું સપના માણા થઈ ગયું. આ એવું છે.
સપના જેવો છે સંસાર.
હા, હે જેસલ
એક પ્રશ્નનો જવાબ આપો.
આપો, બોલો બોલો બાપુ.
કે છે ને કે મહારાણા પ્રતાપનો ઝઘડો તો ઈ કેટલા ઇંચનો?
ઈસનો એવું બાપુ માપ છે નહીં મારી પાસે.
મારી પાસે અગિયાર.
કેટલા?
પ્રમાણ આપવું પડશે, પ્રમાણ આપવું પડશે.
અગિયાર ઈસનો? બાર ઈસે તો ફૂટ થાય, અવડું બાર ઈસે તો ફૂટ થાય.
હા, અરે ઊંચો કહું છું, આમ લંબાઈ.
ઊંચો કે ફૂટ જેવડો થોડો હોય, અગિયાર ઇંચ તો ફૂટમાં એક ઇંચ ઊંચું રહ્યું બાપુ, આવડો થોડો હોય ઘોડો.
હમ હમ હું એમ નથી કહેતો, મોટો આવડો. હા,
ના ભાઈ, તમે ઇંચ ન કીધું યાર, આપણે એમાં નથી જવું, ઘોડામાં ને એમાં જવા દો ને.
મીટરમાં
શું આવા પ્રશ્નો કરે બેઠો બેઠો, મને આટિયા ચડાવે બોલો.
મીટરમાં અગિયાર મીટરનો ઘોડો.
ના, એની ઊંચાઈ હતી સાડા સાડા છ ફૂટ.
સાડા છ.
હા, રાણા પ્રતાપને ખંભે આવતો. ક્યાં આવતો?
ખંભે.
હમ રાણા પ્રતાપની ઊંચાઈ હતી હવા સાત ફૂટ,
હવે હાથ.
એકસો ને વીસ કિલો વજન. હવે કેવું?
હપ્તા લઈ
અગિયાર કિલોનો ભાલો. કેટલા?
અગિયાર કિલોનો ભાત.
અગિયાર કિલોનો ભાલો, સાત કિલોની તલવાર, બખ્તરને બધું થઈ અને ચોત્રીસ કિલો વજન હતું. કેટલું? ચોત્રીસ કિલો બખ્તર, ભાલો, ઢાલ, ટોપો અને બે તલવાર. બાસી મણનું નહોતું.
અધર કરવું છે.
બાસી મણ તો આપણો અતિશય અલંકાર છે. હા, બાસી મણનો ભાલો લઈને રાણો જે હલ્દી ઘાટી ઉતર્યા, એ બાસી મણ અતિશય અલંકાર છે. અગિયાર કિલો ઘણું. હા, અગિયાર કિલોનો ભાલો છે હજી, હું જોઈ આવ્યો છું. પણ અગિયાર કિલો કે નાની વસ્તુ કહેવાય યાર. તો ફોન, હા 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 હા, તમે અત્યારે ક્યાં છો? હાલો હાલો હાલો, લઈ લો બાપુ, હાલો હાલો. હા હા, હે ત્યાં લીધું ઉદય બાપુ બોલો. ઠીક, આડા છે. હું કહું છે ક્યાં વૈયા ગયા પાછા? ઠીક, બેનો બેઠા એટલે એકાદી વાત એની લઈ નહીં ત્યારે એમ થાય કે આ રોય આ બાજુ જ બધું રાખ્યું, આ બાજુ કે. હું નાનો હતો તેથી બહુ ગાતો, હવે નથી ગાતો હું, બહુ નહીં ગાવાના. આમાં શું છે, અમુક વડીલો બેઠા એને ખરાબ લાગે. હા, કારણ કે એ લગ્નની વાત આવે તો એંશી વર્ષના બાપાને કડિયાની કહું મળે તૂટા. હું કામ ભાઈ ભાઈ ભલે તાણ પણ પૈણ્યા હતા. અમારા હાદુલભાઈને મારે મુલાકાત બાપુ નેવુંમાં, નેવું એકાણું, એકચ્યુઅલી વાળા યાદવ સાહેબ આવેલા ને કડક, હા, ત્યારે હું આવેલો સાહેબ પાસે. હા, અમારા મિત્ર હતા. એટલે તમે એમ ન માનતા કે માયો કલાકાર છો પછી ગામ ઓળખે હો. સાહેબ બધા ઓળખતા ત્યારે, ખૂબ બધા મિત્રો. અને પછી પ્રોગ્રામમાં તો એ હાટું આવતા જોવા કે એ છે કે બીજો આ ધંધે આ ક્યાંથી ચડ્યો, આ સોડિયા ઘાણ મેદાન ખીલા આ ક્યાં નવીન લાગે કે નહીં? હાદુલભાઈ ખોટું ન બોલતા. એ અણહાર ને અત્યારને અણહાર જો તમને લાગે એ સૌ. મારા સદગુરુએ, મારા મુરલીધર મહારાજે મારી ખોડિયારે મારી અણહાર ફેરવી નાખી છે.
હા, હાથમાં બેરખા હોય ને એમાં હાથકડી ન આવે પછી. આખે આખે આમ યુટર્ન લાગી ગયો આખો. બસ આ કૃપા છે. માતાઓ બેઠા, બધી વાત તમારી ફરમાઈશ બધી મારે લેવી છે, પણ હું દરેક કલાકારોને લક્ષ્યમાં લઈ અને કોણ બાપુ આવે છે? હા, મૌલિકાબેન દવેને વિનંતી કરું. પછી આપણે ભાઈને સાંભળશું, કારણ કે એક જેન્ટ્સ એક લગ્નની સિઝન છે, પછી ખોટું થાય. હા, અધિક માસ ક્યાંથી આવવાનો છે પાછો બાપુ? આ વર્ષે છે? બે શ્રાવણ છે ને આ વખતે? છે છે તો ખોટો ન આવો, પંચાંગ લઈને ફરું. હા, તો થઈ ક્યાં ગયો મોબાઈલ? મોબાઈલ ત્યાં ગયો? પડખે રાખો તો લઈને ફોન બોન આવે તો ન ઉપડે તો પછી ખરાબ લાગે. ક્યાં ગયો મોબાઈલ? ગોતો. તમારે દાંત આવે બાપુ, દાંત આવે, પૈણ્યા ને એટલે દાંત આવે. હી હી જો હી હી કરીને ઉભું રહું ને તમારે. પપ્પાને પૂછ્યું?
અમે ટ્રેનમાં ભૂલેલા છે.
વાહ.